નમસ્કાર દોસ્તો, મન કી બાત Hiren Goswami કે સાથ. આજે આપણે વાત કરવી છે આંતરમન વિશે, એટલે કે આપણા અર્ધ જાગૃત મન વિશે. મિત્રો, આપણે શરીરની અંદર શરીરની રચના જોઈએ તો કેવું છે કે બધી વસ્તુ કુદરતે બે આપેલી છે. બે આંખો આપેલી છે, બે કાન આપેલા છે, નાકની પણ રચના બેમાં ડાયવર્ટ કરેલી છે, બે હાથ છે અને બે પગ પણ છે દોસ્તો. એવી જ રીતે આપણી અંદર બે મન પણ છે. એમાંનું પહેલું મન છે જાગૃત, જે તમે જાગૃત અવસ્થામાં રહીને એને ફીલ કરી શકો છો, આજુબાજુની પરિસ્થિતિને જોઈ શકો છો, સાંભળી શકો છો, મહેસૂસ કરી શકો છો. અને બીજું જે મન છે એ અર્ધ જાગૃત મન, એટલે કે તમે બંધ આંખે અથવા ખુલ્લી આંખે ફીલ કરતા હો એ અર્ધ જાગૃત મન, યાની કે તમારી કલ્પના શક્તિ, વિઝ્યુલાઇઝેશન પાવર, આ તમારું અર્ધ જાગૃત મન છે દોસ્તો. કહેવાય છે કે આ મન પાસે 90% પાવર છે અને તમારા જાગૃત મન પાસે માત્ર 10% જ પાવર છે. પણ કમનસીબની વાત એ છે મિત્રો કે તમે માત્ર જાગૃત મનથી જ જીવન પૂરું કરી નાખતા હો છો, અર્ધ જાગૃત મનની ઓળખ પણ નથી હોતી. અમે કાઉન્સેલિંગ દ્વારા તમારા સબકોન્શિયસ માઇન્ડની ઓળખ પૂરી કરીએ છીએ અને તમારી તકલીફથી તમને મદદ કરીએ છીએ. જો આપ જીવનની કોઈ એવી સમસ્યાથી ઝઝૂમી રહ્યા હોય, જીવનની એવી સમસ્યાથી તમે પસાર થઈ રહ્યા હોય અને તમારા સબકોન્શિયસ માઇન્ડથી, તમારા પાવરફુલ અર્ધજાગૃત મનથી એ સમસ્યાનો હલ કરવા ઈચ્છતા હો તો આગળના નંબર પર તમે સંપર્ક કરો.
9327668722. Hiren Goswami, Manav consulting, Rajkot, જ્યાં તમને કાઉન્સેલિંગ દ્વારા, હિપ્નોથેરાપી, મેડિટેશન થેરાપી દ્વારા તમારી જ સમસ્યાથી, તમારા જ મનની શક્તિથી કેમ બહાર નીકળવું એનું સંપૂર્ણ કાઉન્સેલિંગ કરવામાં આવશે. ધન્યવાદ.